છોટાઉદેપુરમાં ભારે વરસાદને કારણે ઓરસંગ નદીના પાણી નર્મદા નદીમાં ભળ્યા. વડોદરાના ચાંદોદમાંથી વહેતી નર્મદા નદીમાં આવ્યું ઘોડાપુર. કોટ ફળિયાનો નદીમાં ભળ્યા. વડોદરાના ચાંદોદમાંથી વહેતી નર્મદા નદીમાં આવ્યું ઘોડાપુર. કોટ ફળિયાનો. પાદરા તાલુકાના ગામોને એલર્ટ કરાતા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ડબકા ગામની લીધી મુલાકાત. સ્થાનિક આગેવાનો સાથે નદીનું કર્યું નિરીક્ષણ. મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવતા વડોદરા જિલ્લાના કેટલાક ગામોને અસર.
નર્મદા ડેમમાંથી પાણી છોડાતા વડોદરામાં નર્મદા નદીનું રૌદ્ર સ્વરૂપ. શિનોરના દિવેર ગામેથી પસાર થતી નર્મદા નદી બે કાંઠે. વાલેશ્વર હનુમાન મંદિર આશ્રમ જવાના માર્ગ પર પાણી ફરી વળ્યા. વાહન ચાલકોની મુશ્કેલી વધી. વડોદરાના ડભોઈમાંથી પસાર થતી ઢાઢર નદીમાં ઘોડાપુર. ઢાઢર કાંઠાના 7 ગામ થયા પ્રભાવિત. બંબોજ, કબીરપુરા, દંગીવાડા, લુનાદરા, કરાલી, પ્રયાગપુરા ગામના માર્ગ પર પાણી ભરાયા. ઘૂંટણસમા પાણી વચ્ચેથી પસાર થવા લોકો મજબૂર. કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવતા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. મુજપુર ગંભીરા બ્રિજ પાસેથી પસાર થતી મહીસાગર નદી બે કાંઠે વહી. નદી કિનારે આવેલા પાદરા તાલુકાના 12 ગામોને એલર્ટ કરાયા. ઉપરવાસમાં વરસાદને કારણે ઓરસંગ નદી પણ બે કાંઠે. ડભોઈ પાસે ઓરસંગ નદીના પાણી નર્મદા નદીમાં ભળ્યા. આસપાસના 7 ગામને એલર્ટ કરવામાં આવ્યા. મલ્હારરાવ ઘાટના અનેક પગથિયા પાણીમાં.
સાવલીના ઉપરવાસમાં વરસાદ. મહીસાગર નદી બે કાંઠે. કડાણા ડેમ થયો ઓવરફ્લો. ગળતેશ્વર બ્રિજ પાસે વધુ પાણી આવતા એનડીઆરએફની ટીમ તૈનાત. પોઈચા, ભવાનીપુરા, ભાદરવા, કનોડા સહિતના ગામને કરાયા એલર્ટ.
વડોદરાના વાઘોડિયાના ખંધા રોડ પર ફરી વળ્યા પાણી. વાઘોડિયા, નિમેટા, આજવા અને જરોદ તરફ જવાનો ખંધા પાસ બંધ. જાંબા નદીના પાણી રોડ પર ફરી વળ્યા. રોડ બંધ થતા અનેક વાહન ચાલકોને હાલાકી. ગુગલિયાપુરામાં જલરામ નગરીમાં પણ ભરાયા પાણી. મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન.
વડોદરાના વાઘોડિયામાં વરસાદી પાણીથી ભારે તારાજી. ગુગલિયાપુરામાં આવેલી જલારામ નગરીમાં પાણીનું રાજ. મકાનોમાં પાણી ફરી વળતા ઘરવખરીને મોટું નુકસાન. લોકો પાણી ઉલેચીને થાક્યા. પ્રશાસનના કોઈ કર્મચારી હાલ જાણવા ન પહોંચતા લોકોમાં રોષ. વડોદરા જિલ્લાના ડભોઈ વિસ્તારની અનેક સોસાયટીઓ બની જળબંબાકાર. સત્યમ પાર્ક, ઉમા સોસાયટી, સેવા સદન, કોર્ટ તેમજ પાલિકાના શોપિંગ સેન્ટરમાં ભરાયા પાણી. મોટર મૂકી પાણીના નિકાલની કરાઈ વ્યવસ્થા.
ઉપરવાસના વરસાદને કારણે હેરણ નદીમાં પાણીની ભરપૂર આવક. ડભોઈના અરણિયા અને આશગોલ ગામનો કપાયો સંપર્ક. અરણ્યાને જોડતો કોઝવે ધોવાયો. હેરણ નદીમાં પૂરની સ્થિતિને પગલે પ્રશાસન એલર્ટ.
વરસાદી વાતાવરણ વચ્ચે વડોદરાના ડભોઈમાં એક મકાનની દિવાલ ધરાશાયી. ભીખણકુઈ વિસ્તારમાં આવેલા જર્જરિત મકાનની એક તરફની દિવાલ તૂટી પડી. આસપાસ કોઈ હાજર ન હોવાથી જાનહાનિ નહીં. જર્જરિત મકાન ઘણા સમયથી બંધ હાલતમાં.
ડભોઈમાં મેઘરાજાની તોફાની બેટિંગ. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા. ડભોઈમાં 4 ઇંચથી વધુ વરસાદ. 20થી વધારે દુકાનોમાં ભરાયા પાણી.
સંખેડામાં ભારે વરસાદથી ભરાયા પાણી. ગોલા ગામડી ચોકડી પાસે પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. માર્ગ અને મકાન વિભાગ તરફથી પાણી નિકાલની નથી કોઈ વ્યવસ્થા. વડોદરા, છોટાઉદેપુર જતા લોકોને પહોંચે છે અસર.
મુસાફરોથી ભરેલી લક્ઝરી બસ ફસાતા દોડધામ. સંખેડાના હાંડોદ પાસે ફરી વળ્યા હતા વરસાદી પાણી. ટોકરી કોતર પાસે આવેલા રસ્તા ઉપર 30થી વધુ મુસાફરો અટવાયા. ગ્રામજનોએ દોરડાની મદદથી મુસાફરોનું કર્યું રેસ્ક્યુ. છોટાઉદેપુરના બોડેલી તાલુકાના મોડાસર ચોકડી પર વરસાદી પાણીનું સામ્રાજ્ય. ભારે વરસાદના કારણે રોડ ઉપર જળનો જમાવડો. નસવાડી, સંખેડા, ક્વાંટ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ ઉપર ભરાયા પાણી. ઘૂંટણસમા પાણીના કારણે વાહન ચાલકો પરેશાન. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી હેરણ નદી બે કાંઠે. જિલ્લાના 400 ગામોને અડીને પસાર થાય છે હેરણ નદી. સિંચાઈ અને પીવાના પાણી માટે ઉપયોગી છે હેરણ નદી. ભૂગર્ભ જળના તળ ઊંચા આવવાની શક્યતાથી ખેડૂતોમાં જોવા મળી ખુશી.
છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ. નસવાડીની અશ્વિની નદી બે કાંઠે. અશ્વિની નદીનો ધસમસતો પ્રવાહ લોકો જોવા આવ્યા. આસપાસના વિસ્તારને કરાયા એલર્ટ.
છોટાઉદેપુરના બોડેલી નગરમાં મેઘરાજાએ બોલાવી સટાસટી. શહેરના માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. સાધનાનગર સોસાયટીના મકાનોમાં ઘૂસ્યા વરસાદી પાણી. ઘર વખરીને નુકસાન થતા લોકો પરેશાન. મુશળધાર વરસાદના કારણે બોડેલીના વર્ધમાન નગર અને દીવાન ફળિયાના વિસ્તારોમાં ભરાયા પાણી. વર્ધમાન નગરના લોકો માટે ઘરની બહાર નીકળવું બન્યું મુશ્કેલ. પાલિકાના શાસકો પાણીનો નિકાલ કરવામાં નિષ્ફળ નીવડતા લોકોમાં ભારે આક્રોશ.
ઉપરવાસના વરસાદથી આજવા સરોવરમાં પણ પાણીની આવક. આજવા સરોવરના 62 દરવાજા ખોલાયા. આજવા સરોવરમાંથી પાણી છોડાતા પ્રશાસન alert. City command and control સેન્ટરમાંથી સતત નજર.
સુરત જિલ્લાની કીમ નદી થઈ બે કાંઠે. માંગરોળના કોસાડમાં ફરી વળ્યા પાણી. ગામનો આદિવાસી મહોલ્લો સંપર્ક વિહોણો થતા 70 જેટલા પરિવાર મુશ્કેલીમાં મુકાયા. જળબંબાકારની સ્થિતિમાં પણ કોઈ અધિકારી સ્થળની મુલાકાત ન લેતા ગ્રામજનોમાં રોષ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સુરતની કીમ નદીમાં ઘોડાપુર. મોટા બોરસરા ગામે હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ. નદીના પાણી ખેતરમાં ફરી વળ્યા. લીંબાડા અને કોસાડી ગામમાં ઘૂસ્યા પાણી.
Surat શહેરમાં પડેલા ભારે વરસાદથી રોડ બન્યા પાણીમય. મોરા ભાગળ ચાર રસ્તા પર 1થી 2 ફૂટ ભરાયા પાણી. વાહન ચાલકો સંભાળીને આગળ વધતા જોવા મળ્યા. આસપાસની દુકાનો સુધી ફરી વળ્યા પાણી.
ઉપરવાસમાં પડી રહેલા વરસાદને કારણે નવસારી જિલ્લાના પંચાયત હસ્તકના 7 રોડ બંધ. નવસારીના 3, ખેરગામનો 1, ચીખલીના 2 અને વાસદાનો 1 માર્ગ ઓવરટેપિંગના કારણે બંધ. પ્રશાસને વૈકલ્પિક વ્યવસ્થા ન કરતા વાહન ચાલકો પરેશાન.
નવસારી જિલ્લામાં વરસ્યો સાર્વત્રિક વરસાદ. ગણદેવી, ચીખલી, વાંસદા અને ખેરગામ સહિતના તાલુકાઓમાં ધોધમાર વરસાદ. નવસારી શહેરના જૂના થાણા, સ્ટેશન રોડ, ડેપો, મંકોડિયા સહિતના વિસ્તારોમાં મેઘરાજાની તોફાની બેટિંગ. પૂર્ણા નદીની સપાટી 13 ફૂટ સુધી પહોંચી.
તાપી નદીના કોઝવેની સપાટી વધી. ઉકાઈ ડેમમાંથી 1.68 લાખ ક્યુસેક જેટલું પાણી છોડાયું. તાપી નદીની આસપાસના વિસ્તારમાં વરસાદથી તાપી નદીમાં પણ પાણીની આવક. તાપી કિનારે વસતા લોકોને સતર્ક રહેવા પ્રશાસનની અપીલ. સારા વરસાદને કારણે તાપીની મીંઢોળા નદીમાં વધી પાણીની આવક. ગ્રામ્ય વિસ્તારના લો લેવલ પુલ પાણીમાં ગરકાવ. તાપીના ગ્રામ્ય વિસ્તારના 25 રસ્તા બંધ હાલતમાં, અવરજવરમાં પડી મુશ્કેલી.
સમગ્ર તાપી જિલ્લા પર મેઘરાજાની કૃપા યથાવત. વ્યારા શહેરના મિશન નાકા સહિતના વિસ્તારમાં વરસાદ ખાબક્યો. નિઝર, ઉચ્છલ, વ્યારા, કુકરમુંડા અને સોનગઢમાં પણ વરુણ દેવે હેત વરસાવ્યો.
સરદાર સરોવર ડેમમાંથી નર્મદા નદીમાં પાણી છોડાતા નર્મદા નદીની સપાટી 24 ફૂટે પહોંચી. નદી કાંઠેના છાપરા ગામના ખેતરોમાં નદીના પાણીની ઘૂસણખોરી. પાક અને ખેડૂતોની મહેનત ઉપર ફરી વળ્યું પાણી. ઊભો પાક બચાવવા ખેડૂતોએ કરી દોડધામ. ભરૂચમાંથી પસાર થતા કેબલ બ્રિજ પરથી નર્મદા નદીનો ભયાવહ નજારો જોવા મળ્યો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના કેબલ બ્રિજ પરથી ચારે તરફ પાણીનું રાજ. નર્મદા નદીએ ભયજનક સપાટી પાર કરતા કાંઠા વિસ્તારને કરાયા એલર્ટ.
રાજ્યની જીવાદોરી સમાન નર્મદા ડેમ 90% ભરાયો. ચાલુ સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમના 23 દરવાજા ખોલવામાં આવ્યા. નર્મદા નદી કાંઠાના વિસ્તારમાં આવેલા ભરૂચ, નર્મદા અને વડોદરાના 27 ગામોને કરાયા એલર્ટ. અંકલેશ્વર અને સુરતને જોડતા સ્ટેટ હાઈવેને વરસાદની અસર. હાઈવે ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પ્રભાવિત. કડકિયા કોલેજ તરફના રસ્તે પાણી થયા વહેતા લોકો જોખમ લઈને રસ્તો કરે છે પસાર.
અમરેલીમાં સારા વરસાદને લઈ જિલ્લાના જળાશયો છલકાયા. ઠેબી ડેમ સિઝનમાં બીજી વખત ઓવરફ્લો થયો. એક દરવાજો ખોલાતા 556 ક્યુસેક પાણીની જાવક. ફતેપુર, ચાપાથલ સહિતના નીચાણવાળા ગામડાઓને એલર્ટ કરાયા. કડાણા ડેમમાં પાણીની આવક યથાવત. ડેમના 13 દરવાજા ખોલાયા. મલેકપુરથી ખાનપુર તરફ જતો તાંત્રોલી બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ. મહીસાગર નદીમાં ઘોડાપૂરની સ્થિતિ.
ઉકાઈ ડેમમાં ઉપરવાસના વરસાદથી પાણીની આવક. ડેમના 12 દરવાજા ખોલાયા. 1,63,148 ક્યુસેક પાણી છોડાયું તાપી નદીમાં. ઉકાઈ ડેમ 83%થી વધુ ભરાયો. ખેડાના વણાકબોરી વિયરમાંથી મહી નદીમાં છોડાયું પાણી. નદીમાં પાણીની ભરપૂર આવક. ગળતેશ્વર મંદિર પાસે આવેલો બ્રિજ પાણીમાં ગરકાવ. ખેડા અને આણંદના મહીકાંઠાના ગામને કરાયા એલર્ટ.
કડાણા ડેમમાંથી પાણી છોડાતા શહેરના નદી કાંઠાના ગામોના ખેતરોમાં ભરાયા પાણી. મહીસાગરના પાણી ફરી વળતા બિલીથા, બોરડી, બાકરિયા, ખરોલી, સાદરા સહિતના ગામોના ખેતરો બેટમાં ફેરવાયા. તમાકુ, ડાંગર, મકાઈ, શાકભાજી અને ઘાસચારાના પાકને ભારે નુકસાન. ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી જનજીવન પ્રભાવિત. આહવા, વઘઈ અને સુબીરમાં ભારે વરસાદે વધારી લોકોની મુશ્કેલી. મહારાષ્ટ્રને જોડતા માર્ગ ઉપર ધુમ્મસ છવાતા વાહન ચાલકો થયા પરેશાન. બીજી તરફ ગીરા, ખાપરી, અંબિકા અને પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો. વેરાવળ શહેર અને તાલુકામાં વિરામ બાદ વરસાદનું આગમન. ભેટાડી, કોડીદરા, રામપરા, સુનારિયા સહિતના વિસ્તારમાં ધીમી ધારે વરસાદ. ગીર સોમનાથમાં લાંબા વિરામ બાદ વરસાદ આવતા ગરમી બફારાથી રાહત.